હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. આજ આપણે બનાવીશું દૂધીનો હલવો. દૂધીનો હલવો બનાવવા માટે જોઈતી સામગ્રીમાં આપણે લેશું દૂધી લીધી છે એક મોટી, ડ્રાયફ્રૂટ છે, ખાંડ છે, દૂધ લીધું છે અને થોડું છાલ ઉતારી લેશું પહેલા આપણે દૂધીની. અને આ રીતે ખમણીમાં ખમણી લેશું. દૂધી ખમણાઈ ગઈ છે. આ રીતે ઘી લઈ ને એમાં ખમણેલી દૂધી નાખી દેવાની. થોડી વાર માટે ઘીમાં સાંતળી લેવાની છે દૂધીને. ઘી ઓછું ઝાઝું ઘરમાં ભાવતું હોય એ રીતે લઈ શકાય, પણ જો કે દૂધીના હલવામાં તો ઘી બને ત્યાં સુધી માપે હોય. આ રીતે થોડી વાર હલાવી દૂધ નાખવાનું છે. દૂધ જ્યાં સુધી ઉકળી અને બધા જ દૂધનો માવો થઈ જાય ત્યાં સુધી આને હવે આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર થવા દેશું. તો જુઓ મિત્રો, દૂધ બધું બળી ગયું છે અને દૂધનો માવો થઈ ગયો છે. હવે આપણે એમાં જેટલું આપણે ગળ્યું ખાતા હોય એ પ્રમાણે ખાંડ લેવાની છે અને ફરીથી ખાંડનું બધું જ પાણી બળી જાય ત્યાં સુધી આ રીતે હલાવતા રહેવાનું છે ધીમા ગેસે. જો મિત્રો, બધું જ દૂધ બળી ગયું છે અને સરસ આપણો હલવો રેડી થઈ ગયો છે. આપણે ગેસ બંધ કરી દેશું અને હલવો કાઢી લેશું. તો રેડી છે હલવો. હલવાને આપણે સર્વ કરી લેશું. ઉપરથી ગાર્નિશિંગ માટે થોડો ઇલાયચીનો પાવડર, થોડું ટોપરાનું ખમણ અને dry fruit. વધારે ઓછું જે પ્રમાણે ભાવતું એ પ્રમાણે. તો તૈયાર છે મિત્રો દૂધીનો હલવો.